ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે. ને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે તો અત્યારે બસ આવે ને એમાં આપણે જવાનું છે આપણી ઘરે. ને સવારના વાગ્યા છે 7, 7:10 થઈ છે. ને સરસ મજાના જો ભગવાનના દીવા પ્રગટી રહ્યા છે, તો આપણે ભગવાનને પગે લાગી લઈ. ને બહારનું વેધર તો આજે સરસ મજાનું છે. સૂરજ દાદા તો સરસ મજાના જો નીકળી ગયા છે ને આજે તો વાદળ વાદળ જેવું એવું કાંઈ છે નહીં. તો જો બહારનું વ્યૂ એકદમ ચોખ્ખું છે. સવાર સવારમાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈશું. તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. બેન તો રવિવાર રહી છે, તો આપણે તો કંઈ રહેતા નથી. તો હાલો આપણે ચા ને ભાખરી નાસ્તો કરી લઈ, પછી ઓમ મને મૂકી જઈશે. વાર હજી તો આ 7 વાગ્યા છે ને, 8 વાગે મૂકી જાય એટલે 8:30ની બસ છે. તો હાલો નાસ્તો કરી લઈ. વાગ્યા છે 11:45, નહીં બારમાં દસ ઓછી છે. ને આપણે જો ઘરે પહોંચી ગયા ને પહોંચીને આપણે કપડાં ધોયા, નાહ્યા ને પાણીનો વારો હતો તો પાણી આવ્યું હતું, તો જો કપડાને બધું ધોઈ નાખ્યું છે. ને મમ્મી આજે બનાવ્યું છે બટેકાનું શાક. બટેકાનું શાક બનાવ્યું ને,
હા, બટેકાનું બનાવ્યું.
તો જો બટેકાનું શાક બનાવ્યું છે ને રોટલી જો હવે મમ્મી બળતું કરવાની તૈયારી કરી રહ્યા છે, તો મમ્મીને હું બંનેથી રોટલી બનાવી લઈશું. આજે તો મોડું થઈ ગયું નહીં મમ્મી?
હા, મોડું પાણી જાય છે તો મોડું જ થાય ને.
12 વાગ્યા
પાણી તો કઈ આવે તો વાપરે.
ને તડકો એવો હે,
એટલે રાખે તડકો સાંજ.
વાદળ જેવું હે. થોડીક વાર વાદળ વાદળ જેવું આડો આવી જાય તો મજા આવી જાય. ને રસોડામાં તો અમુકનું ન બનાવી આવી, રસોડામાં તો એથી નહીં જાજી ગરમી થાય, એથી બહાર તો પવન તો આવે. તો હાલો રોટલી બનાવી લઈશું. જો આપણે રસોઈ બની ગઈ છે અને જમવાનું જો તૈયાર કર્યું છે, રોટલી છે, શાક છે, છાશ છે. ને આજે તો જો કેરીનો રસ હજી નથી કાઢ્યો, કારણ કે હજી કેરીની પેટી આવી જ છે, તો ડાબો નાખવો પડે એવી છે. છે ને,
હમ.
સુધારીને ખવાય એવી હોય તો એકાદી કાઢો. તો હાલો આજ તો ધોમ ગરમી હે, તો આપણે જમી લઈશું.
સારી કેરી તો.
હે.
નથી એક
નીચે ન હોય.
એકાદી હોય પાકી તો કાઢો. ખાઈ પીને નવરા થઈ ગયા છે ને ઘડિયાળમાં વાગ્યો છે 1:30. ને આજે તો જો પાણી મોડું આવ્યું હતું ને તો મોડા કપડાં ધોયા ને આપણે મોરબીથી મોડા આવ્યા હતા, એટલે કપડાને એવું ધોયું, નાયા ને એવું કર્યું ને એટલે ઝાઝું મોડું થઈ ગયું. ને ઘડિયાળમાં વાગ્યો છે 1:30. તો ને ગરમી પણ એટલી બધી છે ને જો મમ્મી કપડાં હવે હકેલી રહ્યા છે, કપડાં હકેલાઈ જાય એટલે પછી હવે આરામ કરશું. તો હાલો હવે બપોર પછી વિડીયોમાં કન્ટિન્યુ મળશું. બપોરના વાગ્યા છે 3 ને જો આપણે ઉઠીને આજે તો વહેલા સૂઈ ગયા હતા એટલે 3 વાગ્યા ત્યાં ઉઠી ગયા ને આમે ગરમી હોય એટલે બપોર નીંદર તો આવે નહીં.
ખાય તો કેટલું જાય ઊભા આવે તમને ન ખબર હોય.
ને જો ગરમીનો ગરમ ગરમ ચા બનાવ્યો હે, ચા મમ્મી પપ્પા પીવે હે. તો આપણે હે ને નાસ્તો નથી કરવો, આપણે ચા જ પીવો હે. ગરમીનું કંઈ ખાવાનું તો મન ન કરે, તો હાલો ચા પી લઈ. કેરીને છાલ ઉતારી રહ્યા છે. આપણે કેરીનો છોંદો બનાવવાની તૈયારી કરી રહ્યા છે ને લઈ લીધી છે ખમણી. તો છાલ ઉતારી નાખે, પછી આ ખમણીથી ખમણી નાખશો. તો જો મમ્મી સરસ મજાની છાલ ઉતારી નાખી છે ને આપણે ખમણી લઈ લીધી છે. તો હાલો આપણે ખમણવા માંડશું.
કટકા તો એનું ઓલું હોય ને એટલે સારા થાય.
મશીન હોય
મશીન હોય ને હાથેથી તો એમ તો કઠણ કઠણ એવા હરખા ન થાય.
હાથેથી તો ન થાય, એવા હરખા ન થાય.
ઓલા તો હરખે હરખા થાય.
કિલ્લાના 10 રૂપિયા લી.
સારું થઈ ગયું. લાગે તો હું કરી નાખીશ. મોટું મોટું કર.
એમ તો કાંઈ બીક નથી લાગતી, યાદ યાદ આવે તો બીક લાગે ખમણમાં. આ આવડું મોટી હોય
લગભગ પાણી નહીં નીકળ્યું. સારી હતી. શાક માર્કેટમાં થઈ ગઈ.
કેરી જો કેવી સરસ પાકી.
સારી છે, પાણી નથી જરાય. જો, નકર નીકળે પાણી.
મેં એમ કીધું તું જ મોટી જ આપજો.
નવું લઈ એવું લઈએ.
આ સારું જ છે.
હું એક નવું લઈ
મસ્ત છે. મને આ લઈ આવી હતી ને, મેં કીધું હતું, પણ હવે શું ખબર કીધું ભાઈ.
આવું આપણે છીણું છે, ખમણી આપણે આવી છે, એમાં આવું આવું છીણ કર્યું છે આપણે. ને હજી આપણે બે કેરી છે, એનું આપણે આવી રીતના છીણી નાખી. જો આપણે સરસ મજાનો છુંદો છીણી નાખ્યો છે, તો હવે આપણે એમાં નાખશું ખાંડ ને છાંયે જ રાખશું. તો હાલો આપણે ખાંડ આમાં એડ કરી દઈ. તમારે જેવું ગળ્યું કરવું હોય ને એ પ્રમાણે ખાંડ નાખાય, આમાં એવું ન હોય. જે કોકને વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે ખાંડ નાખે, કોકને ઓછું ગળ્યું ભાવતું હોય એ ઓછું નાખે.
ઓછી થઈને જ નાખવી.
હા, તમે તાર નાખો, હલાવવા માંડો હરખી.
એમાં હલાવી નાખો, પછી આ તપેલામાં નાખીને પછી બાંધશું. હલાવો એટલે હે ને ખાંડ થોડીક વધારે આમ ઓગળી જાય.
નાખું એક વાટકી હજી.
લાવો નાખવું.
કઈ બધી ઓગળી જાય ને પાછું.
આખી રાત રાખશું ને એટલે ખાંડ ઓગળી જ જશે. ને પછી આપણે હે ને સવારે મૂકશું, એટલે કારણ કે ખાંડ ઓગળે ને ત્યાં સુધી એને છાયામાં રાખવું પડે. પછી ખાંડ તડકે રાખો તો પછી ખાંડ ન ઓગળે, પછી એમને એમ કણિયું રહે ખાંડની. આમ તો જો અત્યારે જ ઓગળવા માંડી છે, હલાવશું થોડીક વાર એટલે ઓગળી જ જશે. તો જો આમાં ખાંડ નાખી હતી ને તે હે ને સરસ મજાની ઓગળી ગઈ છે. સરસ જો પાણી થઈ ગયું છે. થોડું થોડું કોક છે કણિયું ખાંડની, પણ એ આપણે આખી રાત આપણે ઘરમાં જ રાખશું છાંયે, એટલે એ આપણે ઓગળી જશે. ને હવે આપણે એને કપડું બાંધીને છાંયે મૂકશું આખી રાત, ને પછી કાલ સવારેથી તડકે મૂકશું. ઓગળી ગઈ છે ને મમ્મી?
હા, ઓગળી જાય પણ કોક કણી હોય ને એટલે.
હા, છાંયે રાખીએ એટલે ઓગળી જાય ને.
હા, સવારે મેલશું એટલે તડકે.
હા
અત્યારે ઓગળી જાય શું રાત આખી એમને એમ રાખી દઈશું.
હા હા, સવારે તડકે મૂકશું આખો દિવસ.
હા, એટલે જ ને.
અઠવાડિયું રાખીને 4-5 દી ત્યાં આવી જાય ચાસણી. તો જો આવી રીતના કપડું બાંધી દઈશે. કપડું સરસ આવું પાતળું લેવાનું, એટલે શું અંદર તાપ જાય ને ને કીડિયું ન ચડે ને એવી જગ્યાએ મૂકવાનું, નકર તો પછી કીડિયું ચડી જાય.
હા, લે.
આ બાંધી દે એટલે નીચે આ લટકે ને આ, હા એમ બાંધી દેવાય અહીંયા. અને આમ લઈ લ્યું વચ્ચે.
તો જો આપણે મુરબાનું આપણે અથાણું છૂંદો આપણે તૈયાર કરી દીધો છે. હવે 4-5 દી પછી આપણે એને ચેક કરશું. એટલે દરરોજ આપણે એમ તો આપણે હલાવવાનું તો રહીએ જ. દરરોજ આપણે સાંજે આપણે જ્યારે લઈને ત્યારે કપડું ખોલીને અંદર હલાવી નાખવાનું દરરોજે દરરોજ. તો હાલો હવે જો ઘરમાં છે કચરાની, થોડોક કચરાને વારસું ને ચાના વાસણ પડ્યા છે.
અત્યારે આમને મેળ દઈશું ને.
હવે એમને એમ જ મૂકી દઈએ ઘરમાં, કીડિયું ન ચડે એવી રીતના.
એ
હા, ને હાલો ચાના વાસણ પડ્યા છે ને, તમે ચાના વાસણ ઉટકી નાખો ને હું અહીંયા ઘરમાં થોડુંક આ, હા અહીંયા મૂકી દો શેટી ઉપર.
હાલો મૂકી અહીંયા મેળ દઉં તો લીટું કર
હા અહીંયા શેટી ઉપર મૂકી દો અહીંયા ને ઓલું ચોકનું લીટું કરી નાખાય ફરતી કોર, એટલે કાંઈ વાંધો ન આવે, નકર આ શું ગયડું કહેવાય ને.
એટલે જ ને એ અહીંયા જ મેળ દેવાની, લીટા કરી નાખવાના,
હા ને લીટું કરી નાખાય ચોકનું, એટલે ફરતી કોર એટલે કાંઈ વાંધો ન આવે.
ઉપાધિ નકર ઘરે.
તો હાલો મમ્મી ચાના વાસણ ઉટકશે ને આપણે અહીંયા થોડું ઘણું વારી નાખી. આપણે અહીંયા ચોકનું લીટું કરી નાખ્યું છે, એટલે શું કીડિયું ન ચડે. ને આપણે આ કાલ આપણે બનાવ્યું હતું ઓલું અથાણું ગોળ કેરીનું, એ પણ અહીંયા આપણે મૂકી દઈશું. જો મમ્મી ફરતી કોર ચોકનું લીટું કરી નાખે, એને હલાવી નાખવું જોઈશે. કરી રહ્યા છે દીવાબત્તી ને સાંજના વાગ્યા છે, સાંજ નહીં રાતના વાગ્યા છે 8. ને આજે તો જો નવા જૂનું કંઈક કામ કરતા હતા તો મોડું થઈ ગયું. તો મમ્મી અત્યારે દીવા કરે છે ને પછી મમ્મી માળા કરશે. ને આપણે જો રસોઈ તો બનાવી લીધી છે ને સરસ મજાનો જો પવન કેવો સરસ છે ને બહારનું જો આમ બ્લુ બ્લુ જેવું આજે તો આમ થઈ ગયું આમ બહારનું વેધર આમ રાતના આમ તો આવું છે. તો હાલો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છે. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.